ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ, એકનું સારવાર દરમિયાન મોત તો મહિલા અને યુવતીને પહોંચી ઈજાઓ. નાયબ પોલીસ અધિક્ષક સહિત કાફલો ઘટના સ્થળે તથા હોસ્પિટલ દોડી ગયેલ, તપાસનો ધમધમાટ હાથ ધરેલ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારની તાલુકા શાળા પાસે ખેલાયો ખૂની ખેલ. મોડી સાંજે મરનાર વ્યક્તિ કલ્પેશભાઈ રમણીકભાઈ પરીખ ઉપર કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવ્યો તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. બચાવ અર્થે માતા તથા બહેનને પણ પહોંચી ઈજાઓ, ગંભીર હાલતમાં ઘવાયેલ ત્રણેય વ્યક્તિઓને ધ્રાંગધ્રા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા સારવાર દરમિયાન કલ્પેશભાઈ રમણીકભાઈ પરીખનું મોત નીપજ્યું હતું, જ્યારે નિશાબેન તથા કૃષ્ણાબેન સારવાર હેઠળ. ઘટનાની જાણ થતાં ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે તથા હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. ત્યારે બનાવ અંગે પોલીસ દ્વારા હુમલો કરનારા કોણ હતા, શા માટે હુમલો કર્યો તેવા વિવિધ સવાલોને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે.